જય દ્વારકાધીશ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો મારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે ઉઠી ગયા, બ્રશ બ્રશ કરી લીધું ને માથું બાથું વરાવી લીધું અને આપણે થઈ ગયા છે કમ્પ્લીટ. હવે નાસ્તો પાણી કરી લઈ, પછી આપણે આમ આગળ ક્યાંક જાય, દુકાને ફાંકી બાકી ખાવા જાય. બીજું હું અટાણે જ નાસ્તો બને છે એટલે આપણે બેઠા કે આપણે હું અહીંથી જ વ્લોગ ચાલુ કરી દઈ ઘરેથી આજનો. તો આપણે થોડુંક કામ છે તો ભાઈબંધ ભાઈબંધનો ફોન હમણાં આવ્યો હતો કે ઉપલેટા જવું, તો આપણે ઉપલેટા જવાના છીએ. હજી તેનો ફોન નથી આવ્યો, એનો ફોન આવ્યો એટલે જઈએ આપણે, બીજું શું હોય. અને આપણે આગળનો વ્લોગ તો તમે જોયો હોય તો શિવરાજપુરનું હું તમને કહું છું, પણ શિવરાજપુરનો વ્લોગ મેં નથી નાખ્યો. એમાં થોડોક છે ને ઇસ્યુ આવી ગયો હતો કે કેમ કે ફોટો વિડીયોને ડિલીટ થઈ ગયા હતા, એટલે એ એ વિડીયો એ વ્લોગ તો હું નથી નાખી શક્યો. મેં ઉતાર્યો તો બહુ મસ્ત હતો, મેં એડિટિંગ કરી લીધો હતો પછી એમાં ડિલીટ થઈ ગયો. હું થયું ને કંઈ ખબર જ ના પડી. પાછો રિકવર કરવાની કોશિશ કરી પણ પાછો રિકવર ના થયો, એટલે એ તો મેં ના નાખી શક્યો. બસ બેટ દ્વારકાનો નાખી ગયેલો છે, નંદાણા મોગલધામનો નાખી ગયેલો છે અને દ્વારકા નગરીનો નાખી ગયેલો છે. તમને એ વ્લોગમાં કેવી મજા આવી જાય કોમેન્ટ કરી દેજો. બાકી શરદીની તો હજી મટ્યું જ નથી આપને, લગભગ એ તો આ જીવન રહેવાની છે, મને તો એવું લાગે છે. હવે મટતી જ નથી, પણ મટે ક્યાંથી? માન મટવાની તૈયારી થાય ત્યાં તો આપણે લગ્નમાં ક્યાંક લગ્નમાં જમવાનું હોય ત્યાં જમતા આવે અને હરખાઈ જ ખાઈ લે, એમાં કંઈક હોય લિક્વિડ બિક્વિડ એટલે હરખાઈથી પી લે, પછી એ બાપુ મટે, એમાં કાંઈ ના ઘટે. પછી હું એવું છે. હમ શરદીને એવું હોય તો હાલ્યા રાખે ભાઈ, પી લેવાનું હોય. લગ્ન ક્યાં બીજી વખત આવે? આપણે લગ્ન થાય ત્યારે આપણે કંઈક વિચારીએ ત્યારે નહીં પી, બીજું શું હોય. અને આ ભાઈબંધને એસપી બઠાવી લીધા છે એકના. ભાઈબંધ વિડીયો જોતા હોય તો કહી દો છો, દેવાના થતા નથી એટલે હપ્તે હપ્તે ભૂલી જજો, બાકી માગવા આવતા નહીં. હમ બરાબર ને? હાલો આવું નાસ્તો પાણી કરી લઈને પછી મળીએ તમને. આપણે ઉપલેટા તો જતા આવ્યા, અહીંયા વિડીયો તો નહોતો ઉતાર્યો. એમાં એવું હતું કે પછી ફેમિલી ભેગા હતા, ભાભીને બધા ભેગા હતા, એટલે આપણે વ્લોગ તો નહોતો ઉતાર્યો, એને કામ હતું એટલે પછી અમારે કામ હતું, ભૂલી ગયા બીજે. તો અમે અટાણ આવી ગયા છીએ ઘરે. ઉપલેટા તો જતા આવ્યા, ત્યાં તો વિડીયો ઉતારવાનો મેળ જ ના આવ્યો, એટલે હું તમને કંઈ બતાવી જ ના આવી ગયો, નકર તો ઉપલેટા બતાવો જ તમને અમે હું કામ કર્યું એ બતાવે. હવે કામમાં જ કંઈ નહોતું, અમારા ભાઈબંધની દુકાન હતી તે એનું હોપારીને બધું લેવાનું હતું, તે બધું અમે લેતા આવ્યા. અટાણા ઘરે આવી ગયા છે, જમી બમી લઈને આવી ધોઈ લઈ પછી તમને આગળ બતાવે. હવે શેડ્યુલ તો કંઈ નક્કી નથી, શું થાય શું નથી થતું એ તમે વિડીયોમાં જોડાઈ રહેજો તો તમને ખબર પડશે. આપણે બપોરે જમી બમીને હુઈ ગયા હતા, અટાણે વાગી ગયા છે પાંચ, આપણે ઉઠી ગયા છીએ અને આપણા ભેગા એક ભાઈબંધ જોડાઈ ગયા છે. બીજા ભાઈબંધ તો ના કાકા કહેવાય, ભાઈબંધને કાકા બધું હાલ્યા રાખે ભેગું. અટાણે આપણે થોડુંક કામ હતું એટલે આપણે અટાણે જઈએ છીએ ભાયાવદર, થોડુંક કપડાનું કામ હતું, કપડાં લેતા આવ્યા હતા ને થોડુંક આડાઅવળું થઈ ગયું હતું એટલે પાછા બદલાવા જવાના છે, એવું હાલે છે. આપણે હુઈ ગયા હતા બપોરે, પછી જમવા ટાણે તો વ્લોગ બ્લોગ કંઈ નહોતો ઉતાર્યો. અટા ઉઠીને આપણે નીકળી ગયા છીએ ભાયાવદરના રસ્તે જઈએ છીએ. ભાયાવદર ભાયાવદરના રસ્તે ઊભા હતા અને આપણે ભાઈબંધ મોબાઈલમાં ઘોકા મારે છે. ભાઈબંધ કંઈ બોલવાનું?
બોલે નહીં. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. આપણી નવી નવી ચેનલ છે એટલે થોડોક સપોર્ટ કરતા રહેજો અને આવા નવા વિડીયો આવતા રહે. આજ તો આપણે વિડીયોમાં કાંઈ વધારે કાંઈ નહોતું કર્યું, ઉપલેટા ગયા હતા ને બસ એટલું જ છે. બહુ નહીં મજા આવી. આપણે આગળ હું કોશિશ કરી કે તમને બધાને મજા આવે એવા વિડીયો મૂકું. તો હાલો આપણે અટાણા નીકળી ભાયાવદર જવા માટે. આપણે ભાયાવદર તો જતા આવ્યા, પણ ભાયાવદરનો ધક્કો આપને છે ને ખોટો પડ્યો. એમાં એવું થઈ ગયું કે અહીંયા ગયા કપડાવાળાની દુકાન જ બંધ હતી, પોપટ થઈ ગયો. આજ તો ના હોય એવા થવાના ખેલ થઈ ગયા. અને આપણો એક ભાઈ બંધ ઘરના હારે વાત કરે. આ બાયુવાળા એક તો લગ્ન કરી દે તોય બધા પૂરી વાત થઈ જાય, તોય વાતો કર્યા રાખે, બાયણે નીકળે ને એટલે હા હોવું હોય. અમે પાછા વળી ગયા છે ભાયાવદરમાં, પછી વિડીયો નહોતો ઉતાર્યો, ફાંકી બાકી ખાઈ લીધી ને બસ નીકળી ગયા ભાયાવદર જોઈને. હમ આમ જો એ આમ રોડ ઉપર આ કાંઈ દેખાય જ નહીં. હાલો જાય ઘર બાજુ, પછી તમને મળીએ નવીનમાં કંઈક હોય તો બતાવશે તમને, વિડીયોમાં બન્યા રહેજો. આપણે રસ્તામાં જતા હતા ને એક ભાઈબંધ આવી ગયા, તો આપણે અહીંયા રસ્તામાં ગાડી ઊભી રાખી દીધી ને બધા બેઠા છે. શું કે ભાઈબંધ?
આમ યાકો કો જો, બાકી કાંઈ એવું કો નથી.
અમારા જેવું શું કાં નથી. કેમરા કેમરા ભાઈગા?
ઉપલેટા ઉપલેટા. હાલો ઉપલેટા આવું.
ઉપલેટા ઉપલેટા ને બસ જો બેઠા છે બધા, થોડી ખુવાણું કરી લઈ. અહીંયા વાતું ચીતું કરતા હતા ને ઓલા ફોટા પાડવા વર્ગી ગયા. આમ જોઈ લે બાકી આ ગમે ત્યાં ફોટા પાડવા ઊભા રહી જાય ને. આ હારી કપડાને જોડ્યું પહેરીને આ ફોટા પાડ્યા, પછી ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરીઓ ચડાવશે બાયુના નામ લખીને. હા આમ હોય તું જો માં પૂરા, તું તો મારી જેમ છો. જો ફોટા પાડે છે. અને આપણે એક ભાઈ બંને હજી આવે છે ગાડી. ઊભા રહ્યો ભાઈ, ઊભા રહ્યો.
લાયસન્સ બતાવો ભાઈ.
ભાઈ બંધ આવી ગયા ને એને ઊભા રાખી દીધા. હાલો ભાઈ લાયસન્સ બાયસન્સ કાઢો. હાલો લાયસન્સ આ ભાઈ પાસે લાયસન્સ નહીં લાગે.
આ તો રનિંગ હે, આના હાલે.
એ ભાઈ, હાલો, હાલે હાલે.
હા ના હાલે ભાઈ, લાવો પાંચસો લાવો, રોકડા કરો. હાલો પાંચસો લાવો, રોકડા કરો.
હાલો.
હું હાલો હજાર દો, હાલો હાલો હજાર દો, હાલો નો કાકા હજાર લઈ લો.
ના હાલે, રનિંગ.
પાંચસો આપો છો કે નાસ્તો કરાવો?
હજાર.
હજાર તું મને પછી મળજે, આપણે હજાર લઈ લઈ તારી પાસે ને.
હા હજાર હાલો.
તો તમે કેમણા જતા હતા?
આપણે આજ જવું હજાર દેવા.
ખારચીએ જાઓ. હાલો ભાઈ જાવ જાવ, એટલે પૂરા જવા દે ને. હાલ રેવા દે, કઈ કેતો નહીં વધારે.
હાલો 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 આગળ જમા કરાવો ફટાફટ.
સાહેબ
અરે હા સાહેબ, હા સાહેબ, રેવા દેજો સાહેબ, મારતા નહીં ને.
આવી જાજો.
હા હાલો.
આવજો. હાલો આને પાછા ફોટા પાડી દઈ, પછી અમે ઘરે જઈએ. હવે અટાણે રાતના વાગી ગયા છે અગિયારના, ભાઈબંધની દુકાને બેઠા છે. અટાણે ગામમાં કોઈ નથી, અમે ને ભાઈબંધ જ છે, બીજા કોઈ નથી. શું કે ભાઈબંધ? અમે અમે જાગીએ છીએ ને એક અમારા કૂતરા જાગે છે, આમ તમને દેખાતા હોય તો એ ભાઈ ભાઈ થયા છે ને અમે ભાઈબંધ બેઠા છે, બસ એવું હાલે છે. અને આજના વ્લોગમાં તમને બહુ કંઈ મજા નહીં આવી હોય, કેમ કે આજ તો આપણે કંઈ વ્લોગમાં તમને કંઈ વધારે બતાવી નથી ગયા.
હું મારી રીતના પૂરેપૂરો પ્રયત્ન કરી કે તમને છે ને વ્લોગમાં સારું સારું બતાવવું એવું. આજ તો આપણે ભાયાવદર ગયા હતા, પણ ભાયાવદરનો કંઈ એ વ્લોગ ઉતાર્યો તો પોપટ થઈ ગયો, તો પછી હું વ્લોગ ઉતારે એમાં પોપટ અહીંયા થઈ ગઈ. ત્યાં જઈને કપડાવાળા દુકાનવાળાને ભાઈને ફોન કર્યો, એ કે હું લગ્નમાં છું, બે દી નહીં આવું. કે લ્યો તમે કરીને ના હોય એવા ખેલ થઈ ગયા આજના. તો વિડીયોમાં વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વ્લોગમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, નવું નવું છે હજી એટલે થોડોક સપોર્ટ બતાવજો. બાકી મળીએ નવા વ્લોગમાં. જય દ્વારકાધીશ.